નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાત કરીશું ચૈતરભાઈ વસાવાના જામીન વિશે. ડેડિયાપાડાના ધારાસભ્ય અને આમ આદમી પાર્ટીના લોકપ્રિય નેતા, આદિવાસી યુવા નેતા ચૈતરભાઈ વસાવા આખરે વડોદરા જેલમાંથી બહાર આવી ગયા છે અને વડોદરા બહાર જેલમાંથી બહાર આવતા ચૈતરભાઈ વસાવાએ ભારે ગર્જનાદ કર્યો છે. હજારોની સંખ્યામાં ચૈતરભાઈ વસાવાના સમર્થકો મધ્યસ્થ જેલ વડોદરા ખાતે ઉમટી પડ્યા હતા અને તેઓનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ પણ વડોદરા મધ્યસ્થ જેલ ખાતે ચૈતરભાઈ વસાવાને આવકારવા માટે ઉમટી પડ્યા હતા. ફૂલોના હાર વડે તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. તેમને ખભે ઊંચકી અને તેમને જેલમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા. જેલમાંથી બહાર નીકળ્યા પછી પોતાની પ્રતિક્રિયા આપતા ચૈતરભાઈ વસાવાએ જણાવ્યું હતું કે જેલની અંદર પણ અને બહાર પણ ચૈતરભાઈ વસાવા એ હંમેશા જ્યાં જ્યાં અન્યાય થશે ત્યાં અવાજ ઉઠાવતા રહેશે તેવી પ્રતિક્રિયા આપી હતી. તો બીજી તરફ લોકોની અંદર ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો અને ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર આવતા જ તેમના સમર્થકો જાણે કે ગેલમાં આવી ગયા હોય તેવું લાગી રહ્યું છે.